ઉત્તર ભારતમાં હિમવર્ષાના કારણે Gujaratમાં ઠંડીનો ચમકારો. 9 શહેરોમાં ઠંડીનો પારો 15 ડિગ્રીની નીચે. 9.4 ડિગ્રી સાથે નલિયા રાજ્યમાં સૌથી ઠંડુ શહેર. ઉત્તર ભારતમાં ઠંડીનો પ્રકોપ યથાવત. દિલ્હી, યુપી, હરિયાણા, પંજાબ, ઉત્તરાખંડમાં છવાયો ગાઢ ધુમ્મસ. કાતિલ ઠંડીના કારણે લોકોનું ઘરની બહાર નીકળવું બન્યું મુશ્કેલ. કાતિલ ઠંડીની ઝપેટમાં રાજધાની દિલ્હી. ઠંડીથી બચવા માટે અનેક જરૂરિયાતમંદોએ લીધી આશ્રયસ્થાનની શરણ. લોકોને ઘરની બહાર નીકળવામાં થઈ રહી છે મુશ્કેલી. વડોદરા બોટ દુર્ઘટનામાં કોન્ટ્રાક્ટર કોટિયા પ્રોજેક્ટના 15 પાર્ટનર સહિત 18 સામે મનુષ્યવધનો ગુનો દાખલ. 3 ભાગીદાર મેનેજર અને હોડીના 2 ઓપરેટર સહિત 6ની ધરપકડ. રિમાન્ડની હાથ ધરાઈ તજવીજ. અન્ય લોકોની ધરપકડ માટે ટીમો લાગી તપાસમાં. નિર્દોષ ભૂલકાઓનો ભોગ લેનાર દુર્ઘટનામાં માત્ર 3 લાખ રૂપિયામાં કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હોવાની વિગતો આવી સામે. 5થી 10 ટકાના ભાગીદારો ઉમેરતા ગયા અને 6 વર્ષમાં 2માંથી થઈ ગયા 15 ભાગીદારો. કોર્પોરેશન પોતે જ બન્યું ફરિયાદી. હરણી, મોટનાથ લેક, કરુણાંતિકા બાદ જિલ્લામાં વોટર સ્પોર્ટ્સ પ્રવૃત્તિ તાત્કાલિક બંધ કરી દેવાની સૂચના. આજવા, સિંઘરોટ, લાંછનપુર સહિતના સ્થળે વોટર સ્પોર્ટ્સ પ્રવૃત્તિઓ કરવામાં આવી બંધ. વડોદરા બોટ દુર્ઘટનામાં ન્યૂ સનરાઈઝ સ્કૂલના 12 બાળકોના મોત થતા ડીઓ કચેરીએ પણ શરૂ કરી તપાસ. સ્ટાફ કે સ્કૂલ સંચાલકો જવાબદાર હશે તો કરાશે કાર્યવાહી. વડોદરામાં ટ્રીપ હોય કે બહાર શાળાએ મંજૂરી લેવી પડશે. સ્કૂલે નહોતી લીધી કોઈ પરવાનગી. અમદાવાદના વલ્લભ સદન પાસે બોટિંગ કરાવાયું બંધ. પોલીસનું જરૂરી લાયસન્સ ન હોવાથી કરાઈ કાર્યવાહી. વડોદરાની ઘટના બાદ દસ્તાવેજોની તપાસમાં પ્રિમાઇસીસ લાયસન્સ ન હોવાનો થયો ખુલાસો. કાંકરિયામાં થતા બોટિંગમાં લાઈફ જેકેટ અપાય છે કે નહીં તેની પણ કરાઈ તપાસ. રાજ્યમાં હોડી અકસ્માત ડૂબવાના કેસમાં થયો વધારો. છેલ્લા 5 વર્ષમાં રાજ્યમાં બોટ અકસ્માતમાં 65 લોકોએ જીવ ગુમાવ્યો. દેશમાં છેલ્લા 5 વર્ષમાં હોડી ડૂબવાની 8710 ઘટના. રાજ્યની શાળાઓ વિદ્યાર્થીઓને પ્રવાસે લઈ જવા માટે નિયમોનું નથી કરતી ચુસ્ત પાલન. ધોરણ 9થી 12ની 14,000થી વધુ શાળાઓ છે રાજ્યમાં. આટલી સંખ્યામાં માત્ર 484 હાઈસ્કૂલે આ વર્ષે મેળવી મંજૂરી, જ્યારે ગત વર્ષે 390 હાઈસ્કૂલે પ્રવાસની મેળવી હતી મંજૂરી. આટલી ઓછી સંખ્યા પાછળનું કારણ સ્કૂલોના પ્રવાસ ઘટી ગયા કે પછી શાળાઓ મંજૂરી વગર લઈ જાય છે પ્રવાસે. અમદાવાદ જિલ્લાની માંડલ ટ્રસ્ટની રામાનંદ હોસ્પિટલમાં અંધાપા કાંડ બાદ વધુ 5 જેટલા દર્દીને અપાઈ સારવાર. હોસ્પિટલમાં મોતિયાના ઓપરેશન બાદ 20 જેટલા લોકોને અંધાપાની થઈ હતી અસર, તેમ છતાં 5 જેટલા દર્દીને આંખની કરી સારવાર. તમામ લોકો અમદાવાદની હોસ્પિટલમાં સારવાર હેઠળ.
લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસને ફરી લાગ્યો મોટો ઝટકો. વિજાપુરના ધારાસભ્ય પદેથી ડોક્ટર સીજે ચાવડાએ આપ્યું રાજીનામું. કોંગ્રેસે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાનો વિરોધ કરતા રાજીનામું આપ્યાનો દાવો. સીજે ચાવડા 4 ફેબ્રુઆરીએ જોડાશે ભાજપમાં. અયોધ્યામાં ભવ્ય રામ મંદિરમાં સોમવારે રામલલાની નવી મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા. શુક્રવારે રામલલાની પ્રથમ તસવીર કરાઈ જાહેર. કાળા પથ્થરમાંથી બનાવાયેલી શ્રીરામની મૂર્તિના ચહેરા પર મધુર મુસ્કાન, માથા પર તિલક અને હાથમાં ધનુષ બાણ. 3 દિવસ માટે અયોધ્યામાં રામલલાના દર્શન સામાન્ય લોકો માટે બંધ. હવે 23મી જાન્યુઆરીથી ભક્તો કરી શકશે પ્રભુ શ્રીરામના દર્શન. અસ્થાયી ટેન્ટમાં રામલલાની અંતિમ વખત કરવામાં આવી આરતી. હવેથી સ્થાયી મંદિરમાં થશે ભગવાન રામની ભવ્ય અને દિવ્ય આરતી. 22 જાન્યુઆરીથી શરૂ થનાર પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ પહેલા 16 જાન્યુઆરીથી શરૂ થયેલા અનુષ્ઠાનનો આજે પાંચમો દિવસ. આજે દિવસભર અયોધ્યા રામ મંદિરમાં ચાલશે વૈદિક કાર્યો. પ્રાણ પ્રતિષ્ઠા પહેલા રંગબેરંગી રોશનીથી ઝગમગી રામનગરી અયોધ્યા. શુક્રવારે રામ મંદિરને લાઇટિંગ્સથી શણગારાયું. પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમને લઈને મંદિર પરિસરમાં ફૂલોની સજાવટના કામે લાગ્યું પ્રશાસન. આખા મંદિર પરિસરને રંગબેરંગી ફૂલોથી શણગારાશે. અયોધ્યામાં દુનિયાના સૌથી મોટા દીવાને પ્રગટાવી રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠા મહામહોત્સવનો પ્રારંભ. 7.5 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયો છે 300 ફૂટનો દીવડો. નેપાળથી આવ્યું છે 108 ટનનું તેલ. શ્રી રામ જન્મભૂમિ પાસે શ્રદ્ધાળુ માટે ભંડારાનું આયોજન. એક જ દિવસમાં અંદાજે 20,000 ભક્તો કરી રહ્યા છે ભોજન. 31 જાન્યુઆરી સુધી ભંડારાની વ્યવસ્થા. રામલલાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને રાજસ્થાન સરકારનો મોટો નિર્ણય. 22મી જાન્યુઆરીએ આખા રાજ્યમાં બંધ રહેશે કતલખાના, તો માંસ મટનની દુકાનો પણ રહેશે બંધ. મહારાષ્ટ્ર સરકારે Ram Mandir પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ 22મી જાન્યુઆરીએ હોલિડે જાહેર કરતા શેર, કોમોડિટીઝ અને કરન્સી બજારોમાં સોમવારે ટ્રેડિંગ રહેશે બંધ. શેર બજારમાં આજે સવારે 9થી બપોરે 3:30 વાગ્યા સુધી ચાલુ રહેશે ટ્રેડિંગ. 22 જાન્યુઆરીએ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ બંધ રાખશે દેશભરની ઓફિસીસ. પ્રાણ પ્રતિષ્ઠાને લઈને કર્મચારીઓ માટે રજા જાહેર. મુકેશ અંબાણીએ સત્તાવાર કરી જાહેરાત. રામલલાની પ્રાણ પ્રતિષ્ઠાની તૈયારીઓ વચ્ચે ભક્તિમાં ડૂબ્યા ભક્તો. દેશ અને દુનિયાથી આવેલા ભક્તો કરી રહ્યા છે ભજન કીર્તન. દેશમાં એક જ નારો, જય શ્રી રામ. 22 જાન્યુઆરી રામ મંદિરના ઉદ્ઘાટન પહેલા જમ્મુમાં સુરક્ષાને લઈને એલર્ટ. સુરક્ષા એજન્સીએ મોટા આતંકી હુમલાનું આપ્યું ઇનપુટ. સેનાની તમામ ગતિવિધિઓ પર નજર.
પ્રાણ પ્રતિષ્ઠાને લઈ અમદાવાદ સહિત રાજ્યમાં પોલીસ એલર્ટ પર. સંવેદનશીલ વિસ્તારમાં સઘન પેટ્રોલિંગ. એસઆરપીની અને સ્થાનિક પોલીસની સાથે સાયબર સેલને સોશિયલ મીડિયા પર નજર રાખવા સૂચના. ભગવાન રામની ભક્તિમાં ડૂબ્યું અમેરિકા. ભારતીય મૂળના લોકોએ ટેસ્લા ગાડીમાં લાઇટ શો કરી લગાવ્યા જય શ્રી રામના નારા. વીએચપી તરફથી કરાયું હતું આયોજન. Ram Mandir પ્રાણ પ્રતિષ્ઠાને લઈને જીટીયુની 22મી તારીખે યોજાનાર પરીક્ષાઓ રખાઈ મોકૂફ. વિવિધ ટેકનિકલ કોર્સની વિન્ટર સેમેસ્ટરની થિયરી અને પ્રેક્ટિકલ પરીક્ષાઓની નવી તારીખ પાછી કરાશે જાહેર. ફ્લાઇટના એરફેર અને ટ્રેનોમાં લાંબા વેઇટિંગને પગલે અયોધ્યા જતા ભક્તો ખાનગી બસો તરફ વળ્યા. અમદાવાદથી 31 કલાકથી વધુની મુસાફરી છતાં ભક્તોનો ધસારો. ટિકિટના દર 1500થી લઈ 5000 સુધી. પાસપોર્ટ કચેરી 22 જાન્યુઆરીએ બપોરે 2:30 વાગ્યા સુધી રહેશે બંધ. અરજદારોની અપોઇન્ટમેન્ટ્સમાં પણ થશે ફેરફાર. અરજદારોને ફરીથી અપોઇન્ટમેન્ટ લેવાનો અપાયો વિકલ્પ. Ram Mandir પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ પર રોક લગાવવાની માંગ કરતી જનહિતની અરજી પર સુનાવણી કરવાનો હાઈકોર્ટનો ઇનકાર. ઇલાહાબાદ હાઈકોર્ટે તાત્કાલિક ધોરણે સુનાવણી કરવાનો કર્યો ઇનકાર. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને કોંગ્રેસ નેતા દિગ્વિજયસિંહના નિશાને ભાજપ. કહ્યું, નિર્માણાધીન મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા યોગ્ય નહીં. ચૂંટણીને ધ્યાનમાં રાખીને સમારોહનું આયોજન. જ્યારે Ram Mandir સંપૂર્ણ તૈયાર થશે ત્યારે અમે જઈશું દર્શને. નેશનલ કોન્ફરન્સના પ્રમુખ ફારૂક અબ્દુલ્લાનું નિવેદન. કહ્યું, રામ આખા વિશ્વના, પ્રભુ શ્રીરામના દર્શન માટે આમંત્રણની નથી જરૂર. કોંગ્રેસ નેતા અધીર રંજનના ભાજપ પર પ્રહાર. કહ્યું, જ્યાં કોઈ ભેદભાવ નહીં તેને કહેવામાં આવે છે રામરાજ્ય, પરંતુ અત્યારે રામના નામે થઈ રહી છે રાજનીતિ. સુપ્રીમ કોર્ટના આદેશ બાદ આજે વારાણસીની જ્ઞાનવાપી મસ્જિદના વજુખાનાની કરાશે સાફ સફાઈ. જિલ્લા પ્રશાસનની દેખરેખ હેઠળ પાણીની ટાંકીની હાથ ધરાશે સફાઈ. પંપની મદદથી બહાર કઢાશે ટાંકીનું પાણી. દિલ્હી લીકર પોલિસી કૌભાંડ સાથે જોડાયેલા કેસમાં મનીષ સિસોદિયાને રજૂ કરાયા. રાઉઝ એવેન્યુ કોર્ટમાં સિસોદિયાની જ્યુડિશિયલ કસ્ટડી 5 ફેબ્રુઆરી સુધી વધારાઈ. લાંબા સમયથી સિસોદિયા તિહાડ જેલમાં છે બંધ. મહારાષ્ટ્રમાં સીટ શેરિંગને લઈ 25 જાન્યુઆરીએ ઇન્ડિયા ગઠબંધનના સહયોગીઓની થશે મહત્વની બેઠક. કોંગ્રેસ નેતા અશોક ગેહલોત અને ઉદ્ધવ ઠાકરેની મુલાકાતમાં લેવામાં આવ્યો નિર્ણય.
બિહારમાં લેન્ડ ફોર જોબ કેસમાં કાર્યવાહી. ઈડીએ મની લોન્ડરિંગ બાબતે લાલુ યાદવ અને તેજસ્વી યાદવને મોકલવામાં આવ્યું સમન્સ. 29 અને 30મી જાન્યુઆરી પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા. આસામમાં રાહુલ ગાંધીના સીએમ હિમંત બિસ્વા પર પ્રહારો. હિમંત બિસ્વાને ગણાવ્યા દેશના સૌથી ભ્રષ્ટ મુખ્યમંત્રી. બિસ્વા નફરત ફેલાવી રહ્યા હોવાની અને જનતાને લૂંટી રહ્યા હોવાનો લગાવ્યો આરોપ. લોકસભાની ચૂંટણીને લઈ ભાજપે સુરત લોકસભા બેઠકના પ્રભારી અને સંયોજકની કરી જાહેરાત. પ્રભારી તરીકે વડોદરાના પૂર્વ મેયર સુનિલભાઈ સોલંકી તો સંયોજક તરીકે સુરતના પૂર્વ મેયર જગદીશ પટેલને સોંપાઈ જવાબદારી. સુનિલ સોલંકીને પ્રભારી બનાવતા ટિકિટ મળવાની વાત પર પ્રશ્નાર્થ. અમદાવાદ મહાનગરપાલિકાના વિપક્ષ નેતા અને 7 કોર્પોરેટર સામે સરકારી મિલકતને નુકસાન કરવાની ફરિયાદ. ગુરુવારે સ્ટેન્ડિંગ કમિટીની બેઠક પહેલા પોસ્ટર ચોંટાડી કર્યો હતો ઉગ્ર વિરોધ. કારંજ પોલીસે અન્ય 10થી 15 કાર્યકર્તાઓ સામે નોંધ્યો ગુનો. દિલ્હી બેઝ સનસ્ટાર ઓવરસીઝના અમદાવાદ સહિત વિવિધ સ્થળે ઈડીના દરોડા. પીએનબી સહિત 10 બેંકો સાથે આચરી છે 900 કરોડની છેતરપિંડી. 3 દિવસના દરોડામાં 1 કરોડ 16 લાખની મળી આવી રોકડ રકમ. શંકાસ્પદ દસ્તાવેજો પણ કરાયા જપ્ત. અમદાવાદના મનપસંદ જીમખાનામાં ઈડીએ પાડ્યા દરોડા. ગેરકાયદે વિદેશ મોકલવાના કૌભાંડમાં બોબી પટેલનું દરિયાપુરની ક્લબ સાથે કનેક્શન ખુલતા કરાઈ કાર્યવાહી. વિદેશ જવા માંગતા લોકો સાથે બોબી પટેલ જીમખાનામાં મીટિંગ કરતો હોવાનો થયો છે ખુલાસો. સરકારી વિભાગોની માંગના કારણે ગૌસેવા પસંદગી મંડળની જગ્યાઓ વધશે. વર્ગ 3ની ભરતીમાં વધુ 450 જગ્યાઓ ઉમેરાઈ શકે. વિવિધ 18 વિભાગમાં ખાલી જગ્યા 4304થી વધી 4750 થવાની શક્યતા. ફરી ધ્રુજી કચ્છની ધરા. પૂર્વ કચ્છના રાપરમાં અનુભવાયો 3.7ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો. શુક્રવારે સાંજે 7:13 ભૂકંપનો આંચકો. ભૂકંપનું કેન્દ્રબિંદુ રાપરથી 24 કિલોમીટર દૂર. પાલતુ શ્વાન પડોશીને કરડે તો શ્વાનના માલિકને થાય સજા. અમદાવાદમાં ટ્રાયલ કોર્ટે કરેલી સજા સેશન્સ કોર્ટે રાખી યથાવત. આરોપીને 30 દિવસમાં સરેન્ડર કરવાનો હુકમ. હાઈકોર્ટના નિર્દેશ બાદ એક મહિનામાં આવ્યો કેસનો નિકાલ. વર્ષ 2007માં હત્યાના કેસમાં 3 દોષિતોને પોરબંદર કોર્ટે સંભળાવી આજીવન કેદની સજા. કુતિયાણાના ધારાસભ્ય કાંધલ જાડેજાના કાકાના દીકરા નવઘણ જાડેજાની કરી દેવાઈ હત્યા. ગંગા માલદે ઓડેદરા, પૂંજા રામા ઓડેદરા અને લાખા રામા ઓડેદરાને 10,500 રૂપિયાનો દંડ ફટકાર્યો. તબીબ પર બેદરકારીના આરોપને લઈ સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટે તપાસના આદેશ આપી બનાવી high level committee. Doctor, paramedical staff, nursing staff જવાબદાર હશે તો તેમના પર કાર્યવાહીની આપી ખાતરી. દર્દીની તબિયત સુધારા પર હોવાનો સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ રાધેશ્યામ ત્રિવેદીએ આપી ટેલિફોનિક માહિતી.
દમણ જિલ્લા પંચાયતના ભૂતપૂર્વ પ્રમુખ સુખા પટેલના જામીન રદ. ડબલ મર્ડરના કેસમાં સુપ્રીમ કોર્ટે જામીન રદ કર્યા. 2018માં ડાભેલ વિસ્તારમાં ડબલ મર્ડરના ગુનામાં આરોપી છે સુખા પટેલ. મુંબઈ હાઈકોર્ટે સુખા પટેલને આપ્યા હતા જામીન. ઘરમાં આગ લાગી નવસારીના ઘેલખડી વિસ્તારમાં ફાયર વિભાગની બે ટીમે પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવ્યો. આગ લાગતા તમામ ઘરવખરી બળીને ખાખ, જાનહાનિના કોઈ સમાચાર નહીં. બાકી વેરાને લઈ સતત ત્રીજા દિવસે સીલિંગની કાર્યવાહી યથાવત. બનાસકાંઠાના પાલનપુરમાં અમદાવાદ હાઈવે પર શ્રીજી બિઝનેસ વર્લ્ડ કોમ્પ્લેક્સની 40 દુકાનો સીલ કરાઈ. બાકી વેરા પેટે સ્થળ પરથી રૂપિયા 2,20,000ની કરાઈ વસૂલાત. અમદાવાદ મહાનગરપાલિકાની વેરા વસૂલાત ઝુંબેશ તેજ. એક દિવસમાં 6775 મિલકત કરવામાં આવી સીલ. પૂર્વ ઝોનમાં સૌથી વધુ 3111 મિલકત સીલ, 9 કરોડ રૂપિયાની કરવામાં આવી વસૂલાત. ફ્લાય એસ લઈ જતા વાહનો બંધ કરવા વેપારીઓનો ચક્કાજામ. ખેડામાં વણાકબોરી થર્મલ પાવર સ્ટેશન ખાતે ઉડતી ફ્લાય એસને લઈ વેપારીઓનો વિરોધ. સેવાલિયા પોલીસની ટીમે ઘટના સ્થળે પહોંચી ઇમરજન્સી વાહનો માટે ટ્રાફિક ખુલ્લો કર્યો. ખાનગી પાર્ટી પ્લોટ અને હોલની સરખામણીએ એએમસીના પાર્ટી પ્લોટ કે કમ્યુનિટી હોલ સસ્તા. 8,000થી લઈ 4 લાખ સુધી ઓછું છે ભાડું. એએમસીએ તેના 84 પાર્ટી પ્લોટ હોલ વિસ્તારમાં આવેલી ખાનગી ફેસિલિટીનો કર્યો સર્વે. રાજ્યના 4000 અધ્યાપકોને છેલ્લા 12 વર્ષથી એક જ પગાર ધોરણ. સરકારી ડિપ્લોમા ઇજનેરી અને ડિગ્રી ઇજનેરી કોલેજના અધ્યાપકોની સરકારને રજૂઆત. ઉચ્ચતર પગાર ધોરણ માટે લાયક હોવા છતાં 8 વર્ષથી કોઈ વધારો અપાયો નથી. અમદાવાદમાં બાંધકામ સાઇટને કરાઈ સીલ. કોર્પોરેશને નોટિસ ફટકાર્યા બાદ પણ બાંધકામ સાઇટ પર નિયમોનું ઉલ્લંઘન થતાં કરાઈ કાર્યવાહી. જોધપુર, ચાંદલોડિયા, બોડકદેવ સહિતની 12 બાંધકામ સાઇટને કરાઈ સીલ. ધોરણ 5 માટે નવોદય વિદ્યાલયની આજથી પ્રવેશ પરીક્ષા શરૂ. વર્ષ દરમિયાન ધોરણ 3થી 8માં 14 દિવસ સામાજિક કસોટી લેવાનો કરાયો નિર્ણય. નવોદયની પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓની કસોટી લેવાશે 23 જાન્યુઆરીએ. Gujarat યુનિવર્સિટીના 72મા કોન્વોકેશનમાં ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડ રહ્યા ઉપસ્થિત. આ વર્ષે 51,000 વિદ્યાર્થીઓને પદવી કરાઈ એનાયત. આ વર્ષે 157 વિદ્યાર્થીને 279 ગોલ્ડ મેડલ અને 66 પારિતોષિક આપવામાં આવ્યા. મહેસાણા પોલીસમાં 4 પીઆઈની આંતરિક બદલી. એસઓજીના પીઆઈ AU રોઝની નંદાસણ પોલીસ સ્ટેશન, તો નંદાસણ પોલીસ મથકના પીઆઈ NR વાઘેલાની કડી પોલીસ સ્ટેશનમાં બદલી. ફૂડ પ્રોસેસિંગના વિકાસ માટે વાઇબ્રન્ટમાં થયા 8,145 કરોડના એમઓયુ. 6 વર્ષમાં સરકારે 490 એકમોને 327 કરોડની ચૂકવી સહાય. એગ્રો અને ફૂડ પ્રોસેસિંગ નિકાસમાં Gujarat અગ્રેસર હોવાનો કૃષિમંત્રીનો દાવો.
સામાન્ય લોકોને લોન મળવી બની છે વધુ મુશ્કેલ. ક્રેડિટ સ્કોર સાથે ડેટ સર્વિસ રેશિયો અને ડેટ ટુ ઇન્કમ રેશિયો પણ ધ્યાનમાં લેવાશે. રિટેલ લોનમાં ઝડપી વૃદ્ધિ બાદ આરબીઆઈએ બેંકોને કર્યું સૂચન. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર રોજ 1 લાખ બાળકો બની રહ્યા છે જાતીય સતામણીનો શિકાર. અમેરિકામાં કરાયેલા એક કેસમાં રજૂ કરાયેલા મેટાના દસ્તાવેજોમાં થયો ઘટસ્ફોટ. દુષ્કર્મ કેસમાં દોષી ગુરમીત રામ રહીમને ફરીથી મળ્યા 50 દિવસના પેરોલ. ડેરા સચ્ચા સૌદાના પ્રમુખ ગુરમીત રામ રહીમને રોહતક જેલમાંથી પેરોલ પર કરાયા મુક્ત. પેરોલ પર બહાર આવ્યા બાદ બાગપત પહોંચ્યો રામ રહીમ. જાહેર કર્યો એક વિડીયો. ભગવાન રામનું નામ લઈને તમામ લોકોને દિવાળીની જેમ રામોત્સવ ઉજવવાની કરી અપીલ. કારમાં સવાર યુવક પર ગોળીઓ વરસાવવામાં આવી નોઈડામાં. ઘટના સ્થળે જ યુવકનું મૃત્યુ. ફાયરિંગ બાદ આરોપીઓ ફરાર. પોલીસે શરૂ કરી તપાસ. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ ઉત્સાહનો માહોલ. દીપ પ્રજ્વલિત કરવાની પ્રધાનમંત્રી મોદીની અપીલ બાદ અમદાવાદમાં દીવડાની માંગમાં થયો વધારો. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં દીપ પ્રજ્વલિત કરવાની અપીલ બાદથી આવકમાં વધારો થયાનો કુંભાર પરિવારનો દાવો. મંદિર સ્વચ્છતા અભિયાનને લઈ ધારાસભ્ય ગણપત વસાવાએ નવસારીના તરસાડીમાં મંદિરમાં કર્યું શ્રમદાન. મહાદેવ મંદિરની સફાઈ સાથે ધારાસભ્યએ માંગરોળ તાલુકામાં 1 લાખ દીવડાનું કર્યું વિતરણ. 22 જાન્યુઆરી દીપ પ્રજ્વલિત કરી ઉજવણીની ધારાસભ્ય ગણપત વસાવાની અપીલ. અયોધ્યામાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ વડોદરામાં ઉત્સાહનો માહોલ. સુરસાગર તળાવની ફરતે ભગવા ધ્વજ લગાવવામાં આવ્યા. તળાવની વચ્ચે ભગવાન શંકરની મૂર્તિ અને તેની આસપાસ પણ ભગવા ધ્વજ બન્યા આકર્ષણનું કેન્દ્ર.